નમસ્કાર મિત્રો, welcome back to Smile Xerox. સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ સ્માઇલ ઝેરોક્સમાં. જોવાના છે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ એટલે કે જીપીઆરબી, જેની આતુરતાથી તમે રાહ જોઈ રહ્યા છો, એ ભરતી પડી ચૂકી છે અને એની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આપણે આ વીડિયો પૂરો જોવાનો રહેશે. તો એ પહેલાં જણાવી દઈએ, જો હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો હવે અન્ય ભરતીઓ વિશે તથા અન્ય માહિતી મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. જોઈએ ભરતી વિશે આગળ, તો કે ફોર્મ ભરવાનું ચાલુ 3 ડિસેમ્બર 2025એ થઈ ચૂક્યું છે અને 23 ડિસેમ્બર 2025 સુધી તમે ફોર્મ ભરી શકશો, એટલે કે આ 12મા મહિનાની 23 તારીખ સુધી, બરાબર, ત્યાં સુધી તમે ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ પીએસઆઈ કાર્ડ, તો કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર. તો પીએસઆઈની વાત કરીએ તો કે આટલી ત્રણ પોસ્ટો છે એની અંદર અને અલગ અલગ જગ્યાઓ છે ત્રણમાં. ટોટલ 858 જગ્યાઓ છે પીએસઆઈમાં, બરાબર. જેમાં જોઈ શકો Unarmed Police Sub Inspector, Armed Police Sub Inspector અને જેલર ગ્રુપ 2, બરાબર, એમ ટોટલ કરી અને 858 જગ્યાઓ છે. ત્યાર પછી જોઈએ આગળ લોકરક્ષકની વાત કરીએ તો કે લોકરક્ષક કોન્સ્ટેબલ અને જેલ સિપાઈ, જેમાં તમે જોઈ શકો છો અનઆર્મ્ડ પોલીસ કોન્સ્ટેબલ 6942, આર્મ્ડ પોલીસ કોન્સ્ટેબલ 2458. એ રીતે તમે જે અલગ અલગ પોસ્ટો છે એની અલગ અલગ વેકેન્સીઓ આપેલી છે. એમ કરી ટોટલ 12,733 જગ્યાઓ ફાળવેલી છે. ત્યાર પછી આગળ જોઈએ આપણે તો કે અહીંયા ટોટલ પોસ્ટ મતલબ પીએસઆઈ અને એલઆરડીની થઈ અને 13,591 પોસ્ટ છે, બરાબર, જે આપણે જોઈ ચૂક્યા છે. સ્ટાર્ટ ડેટ એ 3 ડિસેમ્બર અને 23 ડિસેમ્બર. બાકી ઓજસ ઉપર તમે ફોર્મ ભરી શકશો. અને પીએસઆઈ માટે ગ્રેજ્યુએશન, એજ્યુકેશનની વાત કરીએ તો પીએસઆઈ માટે ગ્રેજ્યુએશન જોઈએ છે અને લોકરક્ષક એલઆરડીમાં તમારે ફોર્મ ભરવું હોય તો એના માટે 12 પાસ. જીપીઆરબીની જે ડિટેલ્સ હતી એ તમને અહીંયા આપવાનો પ્રયત્ન કર્યો છે. બાકી જો કોઈ બી અપડેટ હશે તો તમને આપણી ચેનલ પર મળી રહેશે. અને ફોર્મ ભરતા મતલબ કે ફોર્મ કઈ રીતે ભરવું અને આનો સિલેબસ શું છે એ બી તમને અહીંયા પ્રોવાઈડ કરવામાં આવશે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ભલે, મળીએ તારે નેક્સ્ટ વિડીયોમાં.